નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીને માતા મેલડીએ પાંચ દાણા આપ્યા કે લે આ પાંચ દાણા લઈ અને એ બાઈને ખવડાવી દે છે, અને ભલે એના જીવનમાં ક્યારેય સંતાન સુખ ના લખ્યું હોય, પરંતુ જો વિધાતાના લેખમાં મેખ મારી અને એને દેવ જેવો દીકરો ના આપું તો મને વિક્રમ ભુવાની મેલડીને ઓળખે કોણ? અને આમ ગાંગી પોતાની ઓઢણીના છેડે પાંચ દાણા બાંધે છે અને પાછી ત્યાંથી સમડી બની અને પાછી આ સુરજસિંહના રજવાડામાં પહોંચે છે. અને એ રજવાડામાં પહોંચીને જુએ છે તો ત્યાં સિપાહીઓ આમ તેમ આમ તેમ સળગતી મસાલોને લઈ અને દોડી રહ્યા છે અને ત્યાં આખું જ વાતાવરણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે ગાંગી ત્યાં પહોંચે છે અને જઈને કહે છે કે વિજયસિંહ, શું થયું અને આ સુરતસિંહના સિપાહીઓ આમ તેમ કેમ દોડી રહ્યા છે? રજવાડામાં કોઈ અનહોની તો નથી થઈને? ત્યારે વિજયસિંહ એટલું કહે છે કે ગાંગી, તને શું કહું, તું હાજર હતી નહીં અને પેલો વૃદ્ધ માણસ જેલમાંથી ભાગી ગયો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહેવા લાગી કે શું ખરેખર એ કામરૂ દેશનો માણસ ભાગી ગયો? ત્યારે વિજયસિંહ એટલું કહે છે કે હા, તે જેલમાંથી ભાગી ગયો છે અને તેણે એક યુક્તિ કરી હતી અને એ યુક્તિમાં તે સફળ બન્યો છે. ત્યારે ગાંગી કહે છે કે બની જ ના શકે, કારણ કે મેં એના જેલખાનાની ચારેય દિવાલોમાં એવી રચના કરી હતી કે તે એ પારદર્શી આવરણને વશમાં થઈને બહાર નીકળી જ ના શકે, તો પછી આવું બન્યું કેવી રીતે? ત્યાં તો સુરજસિંહ પણ ત્યાં આવે છે ને કહેવા લાગ્યા કે ગાંગી, એમાં ઘટના એવી બની છે કે તે બેભાન થઈ અને પડ્યો હતો અને જ્યારે અમારા સિપાહીઓ તેને જ્યારે જમવાનું આપવા ગયા ત્યારે જાણે એક જીવતી લાશ પડી હોય એવી રીતે તેણે ઢોંગ કર્યું અને પછી સિપાહીઓને એમ લાગ્યું કે આ તો મોતને ઘાટ ઉતરી ગયો છે, માટે આને હવે જેલમાંથી બહાર કાઢી દો. આમ કહીને સિપાહીઓએ ઉપાડી અને તેને જેલમાંથી બહાર કાઢ્યો અને જેવો તે જેલમાંથી બહાર નીકળ્યો એની સાથે જ તે પાછો સાજો થઈને ભાગ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે તે મૃત્યુ પામ્યો હતો તો સવાર સુધી તો એને રાખવો હતો અને હું પાછી રજવાડામાં આવું ત્યાં સુધી મારી રાહ તો જોવી હતી. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તારે એવું તો શું કામ પડ્યું હતું કે તું અમારા રજવાડામાંથી રાતોરાત ચાલી ગઈ હતી? ત્યારે ગાંગી કહે છે કે સવારે પેલી બાય આવશે મારી સામું, તે એનો ખોળો પાથરી અને દીકરાની ભીખ માગશે તો હું એને શું આપીશ? એટલા માટે હું એના બોલને પૂરો કરવા માટે વિક્રમ ભુવાજીના ઘરે માતા મેલડીને મળવા ગઈ હતી, એમાં તમે અહીંયા અનર્થ કરી નાખ્યો. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, એક વાત તો નક્કી છે કે તે આપણા આ મહેલમાંથી બહાર નથી ગયો અને આટલામાં જ ક્યાંક છુપાયો છે, એ વાત તો નક્કી છે.
ત્યારે ગાંગી કહે છે કે એમ વાત છે તો કાંઈ વાંધો નહીં, એને આપણે ગમે તેમ કરીને શોધી લઈશું. અને આમ પછી તો ગાંગી અને આ સિપાહીઓ અને સુરજસિંહ, વિજયસિંહ બધા સાથે મળી અને એ વૃદ્ધ માણસને શોધી રહ્યા છે અને એક એક જગ્યાની તપાસ કરી રહ્યા છે. ત્યારે મિત્રો પેલો માણસ કે જે રાત્રે ભાગ્યો હતો અને તે ભાગતો ભાગતો જ્યાં આ રાજાઓની ઘોડીઓ બાંધેલી હતી એ ઘોડાહરમાં જઈ અને ઘોડાનું સ્વરૂપ ધારણ કરી અને ત્યાં જ રોકાઈ ગયો છે અને છુપાણો છે. ત્યારે આ બાજુ તો આખું એ રજવાડું ફેંદી દેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાઓ તપાસ કરી નાખી છે. રાજાના મહેલના એક એક રૂમની તલાશી લેવામાં આવી છે, પરંતુ ક્યાંય તે હવે મળતો નથી અને તે તો મળવાનો પણ નથી ને, કારણ કે બધી જગ્યાઓ તપાસ થઈ ગઈ છે, પરંતુ પશુઓ અને માલઢોરના રહેઠાણો તપાસ કરવામાં આવ્યા નથી. આમ કરતાં કરતાં વહેલી સવાર થાય છે. ત્યારે વહેલી સવારે અશ્વપ્રેમી કે જે આ બધા જ ઘોડાઓને તે ખવડાવતો પીવડાવતો તે ત્યાં પહોંચે છે અને આવી અને તે રોજની જેમ આજે પણ તેના ઘોડાઓની ગણતરી કરે છે. ત્યારે એક ઘોડો વધારે દેખાય છે. ત્યારે તે ફરી ગણતરી કરે છે, ત્યારે ફરી ઘટના એવી બને છે કે એક ઘોડો તેમાં વધારે થાય છે. તેથી તે એક એક ઘોડાની સામું જોતો જોતો પેલા ઘોડાની સામું જઈને ઊભો રહી ગયો અને તેને જોતા જ તે સમજી ગયો કે આવો ઘોડો મારી ઘોડાસરમાં તો હતો નહીં, તો પછી આ ઘોડો આવ્યો ક્યાંથી? પછી તેને શંકા જાય છે ને કાંઈ પણ કહ્યા વગર તે ચૂપચાપ ત્યાંથી ચાલ્યો. ચાલતો ચાલતો પહોંચે છે સુરજસિંહની પાસે અને ત્યાં સુરજસિંહ, વિજયસિંહને ગાંગી ઊભા ઊભા વાતો કરી રહ્યા છે. ત્યાં આ માણસ જઈને એટલું કહે છે કે મહારાજ, ગજબ થઈ ગયો છે અને જે માણસને આપણે આખી રાતના શોધી રહ્યા છીએ ને એ માણસને મેં પકડી લીધો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગી કહેવા લાગી કે ઝટ બોલ, તે ક્યાં છે? ત્યારે એ માણસ એટલું કહે છે કે ગાંગી, આપણી ઘોડાસરમાં જેટલા ઘોડા છે ને એના કરતાં એક ઘોડો વધારે છે અને રાત્રે તો હું તેની ગણતરી કરીને આવ્યો હતો તો બરાબર હતા અને સવારે એક વધારે છે. ત્યારે ગાંગી કહેવા લાગી કે સુરજસિંહ, તો તો વાત આટલે જ પડી છે કે તે માણસ આજે આ ઘોડાનું સ્વરૂપ ધારણ કરી અને તમારા ઘોડાસરમાં જઈને છુપાણો છે, પરંતુ ચિંતા નહીં કરતા, હું ગાંગી એને ક્ષણભર વારમાં પકડી લઈશ અને આ વખતે એને એવી સજા કરવી છે ને કે તે ભાગવાના લાયક રહે જ નહીં. ત્યારે સુરજસિંહ કહે છે કે હા ગાંગી, ચાલ હું મારા સિપાહીઓને લઈને ત્યાં પહોંચું છું અને તું મારી પહેલાં ત્યાં પહોંચી જજે, નહીંતર તે ભાગી જશે. ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હું તમારા પહેલાં ત્યાં પહોંચું છું અને તમે સિપાહીઓની ટુકડી લઈ અને ઘોડાસરની પાસે પહોંચો. અને આમ પછી તો સુરજસિંહ પોતાના સિપાહીઓને લઈ અને હવે પોતાના ઘોડાસર તરફ જઈ રહ્યા છે અને આ બાજુ ગાંગી જેવી ચાલવા જાય છે એવી જ એની સામું એક આખું ગામ આડું આવીને ઊભું રહી જાય છે. ત્યારે ગાંગી જુએ છે તો પેલી બાઈ કે જે પોતાના સાડીનો છેડો કે જેનો ખોળો બનાવી અને ગાંગીની સામું આવીને ઊભી રહી જાય છે અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહી રહ્યા છે. અને બાજુમાં જે એ બાઈનો ધણી છે તે પણ બે હાથ જોડીને ગાંગીની સામે રડી રહ્યો છે અને એટલું જ કહે છે કે ગાંગી, ગઈકાલે તે અમને વચન આપ્યું હતું કે આવતીકાલનો વહેલો સૂરજ ઉગે ને એની સાથે તમે મારી પાસે આવજો, હું તમને કહીશ અને હું તમને દીકરો આપીશ. અને જો ભલે તમારા વિધાતાના ચોપડે કદાચ સંતાન સુખ ના લખેલું હોય, પરંતુ આવતીકાલે તમને જો દીકરાના આશીર્વાદ ના મળે તો મને ગાંગીને ઓળખે કોણ? આવું કહેનાર હે દીકરી, આજે તારી સામું એક માવતર શેર માટીની ખોટ માટે પોતે ભીખ માગી રહ્યા છે. ત્યારે આખું ગામ પણ સાથે આવ્યું છે ને આખું ગામ હાથ જોડીને કહેવા લાગ્યું કે હા ગાંગી, અમે અમારા જીવનમાં જેટલા પણ પુણ્ય કર્યા હોય ને એ બધા જ પુણ્ય તું આ સ્ત્રીને દીકરો આપવામાં લઈ લે, કારણ કે હવે અમારાથી પણ આમની આવી દશા નથી જોઈ જતી. ત્યારે ગાંગી કે જેને હવે મોડું થાય છે અને આ બાજુ સુરજસિંહ કે જે પોતાના સિપાહીઓને લઈ અને ઘોડાસરમાં પહોંચી ગયા છે અને હવે આ બાજુ ગાંગી અહીંયા ફસાણી છે. તેથી વિજયસિંહ કહેવા લાગે કે ગાંગી, હવે શું કરીશું બોલ? એક બાજુ વિજયસિંહ પહોંચવા આવ્યા છે અને જો આપણે ત્યાં નહીં પહોંચીએ ને તો ઘોડાસરમાંથી પેલો ઘોડો બનેલો એ કામરૂ દેશનો માણસ ભાગી જશે. ત્યારે ગાંગી કહે છે કે માણસ ભાગી જાય તો ભાગી જાય, પરંતુ અહીંયાથી ભાગી જઈશ ને તો આ મા બાપ કદાચ ગભરાઈને મોતને ઘાટ ઉતરી જશે. અને પછી વિજયસિંહને ગાંગી કહે છે કે તમે જાઓ અને સુરજસિંહની મદદ કરો, ત્યાં સુધી હું આવું છું. આમ કહીને ગાંગી કહે છે કે હે બહેન, હું તને એક વાત કહું ને એ તું ધ્યાનથી સાંભળ, અને આ ગામ આ વાતનું સાક્ષી છે કે જો કદાચ આજથી નવ મહિને તને માતા મેલડી દીકરો આપશે, હું નહીં પરંતુ માતા મેલડી દીકરો આપશે, અને બોલ તારા ઘરે દીકરો આવે તો તું માતા મેલડી માટે શું કરીશ? ત્યારે આ બાઈ એટલું કહે છે કે ગાંગી, કદાચ એવું થાય અને મારી મેલડી મને દીકરો આપતી હોય ને તો એ કદાચ મારો જીવ માગે ને તો મારો જીવ આપી દઈશ, કદાચ મારું ખેતર, ખોરડું, જમીન, જાગીરી, મારું ઘર જે કાંઈ પણ કહે ને તે ઉઘાડા પગે મૂકીને ચાલી નીકળીશ. ત્યારે ગાંગી કહે છે કે એટલું બધું કરવાની કોઈ જરૂર નથી, પરંતુ જ્યારે તમારા ઘરે દીકરો આવે ને એના સવા મહિના પછી તમે અહીંયાથી હું જે ગામ બતાવું એ દિશા તરફ જજો અને ત્યાં વિક્રમ ભુવાની માતા મેલડી રહે છે અને એ વિક્રમ ભુવાના ઘરે જઈ અને માતા મેલડીનું એક નિવેદ કરી નાખજો, અને હું ગાંગી તમને કહું છું કે માં મેલડી તમને દીકરો આપશે. ત્યારે આખું ગામ ગાંગીના નામનો જય જયકાર બોલાવે છે. ત્યારે ગાંગી કહે છે કે તમે મારા નામની જય બોલાવશો નહીં, તમારે જો કોઈનો જય જયકાર કરવો જ હોય ને તો માતા મેલડીનો ખરો કે જેમણે મને પાંચ દાણા આપ્યા છે ને કહ્યું છે કે આ પાંચ દાણા તું એ બાઈને કહેજે કે પાણી સાથે પેટમાં ઉતારી લે, અને એ દાણા ઉતારતાની સાથે જ જો વિધાતાના ચોપડે લેખમાં મેખ મારી અને જો દેવ જેવો દીકરો આપું તો એમ માનજે કે વિક્રમ ભુવાની મેલડીએ તને દીકરો આપ્યો છે. આમ કહીને ગાંગીએ પોતાના જે શેડે બાંધેલા પાંચ દાણા હતા તે લઈ અને આ બાઈને આપે છે ને કહે છે, લે આ પાંચે દાણા તું ગળી જા. ત્યારે માં મેલડીનું નામ લઈને પાંચ દાણા તો આ સ્ત્રીએ ગળી લીધા. અને પછી ગામના સૌ માણસો કહે છે કે ગાંગી, અમે વિક્રમ ભુવાજીના ઘરે તો જરૂર જશું, પરંતુ કદાચ અમારે તને મળવું હોય તો અમારે શું કરવાનું? ત્યારે આ ગાંગી એટલું કહે છે કે તમારે મને મળવું હોય ને તો વિક્રમ ભુવાના રજવાડામાં આવીને કહેજો, વિક્રમ ભુવાજી તમને મારા ગામ સુધી પહોંચાડી દેશે. અને આમ હવે આ ગામના સૌ માણસોએ રાહતનો શ્વાસ લીધો. આમ કહીને ગાંગી કહેવા લાગી કે બહેન, હવે તમે તમારા ઘરે જાઓ, માં મેલડીનું ભજન કરજો અને માં મેલડી ઉપર વિશ્વાસ રાખજો, તમારું કામ પૂરું થઈ જશે. આમ હવે ગાંગી આટલું કહીને ત્યાંથી ચાલે છે અને ચાલતી ચાલતી તે ઘોડાસરમાં આવે છે અને આવીને જુએ છે બંને માથે હાથ દઈને ઊભા છે. ત્યારે ગાંગી પૂછે છે કે શું થયું મહારાજ, અને તમે આમ મોઢું લટકાવીને કેમ બેઠા છો? ત્યારે સુરજ ભુવાજી કહે છે કે ગાંગી, તને આવવામાં આટલી વાર કેમ થઈ? પેલો માણસ કે જે ઘોડે સવાર થઈ અને અહીંયા જે બેઠો હતો ને તે અહીંયાથી ભાગી ગયો છે અને તું આવવામાં ઘણી મોડી પડી છે. ત્યારે ગાંગી કહે છે કે પણ ઘટના જ એવી બની હતી કે હું શું કરું? ત્યારે વિજયસિંહ એટલું કહે છે કે સુરજસિંહ, આમાં ગાંગીનો વાંક નથી. ગાંગી અને હું તો અહીંયા આવી રહ્યા હતા, પરંતુ પેલા ગામની બાઈ અને એનું આખું ગામ દીકરાની ભીખ માગતું ગાંગીને ઘેરી લીધી હતી અને ગાંગીને અહીંયા તો ઘણું આવવું હતું, પરંતુ એવડા મોટા ટોળાને મૂકીને ગાંગી કેમ આવે? અને હવે આ દુષ્ટ માણસ આપણી માયાજાળમાંથી તો ભાગી ગયો છે, પરંતુ હવે તે ક્યાં પહોંચશે અને હવે તે શું કરશે, એને કેવી રીતે પકડવો? ત્યારે ગાંગી કહે છે કે એને તો આપણે ગમે તે રીતે પકડી લેશું, પરંતુ જો હું ત્યાંથી ભાગી ગઈ હોત ને તો પેલા મા બાપ કે જે એમ માની લોત કે ગાંગીના હાથમાં નથી કે હવે અમારે દીકરો થાય, માટે તેઓ ગભરાઈને મરી જાય એવી એમની હાલત હતી. એમની આંખમાંથી આંસુડાનો વરસાદ વરસતો હતો. ત્યારે સુરજ ભુવાજી કહે છે કે ગાંગી, એ કામ પણ તે ખૂબ સારું કર્યું છે, પરંતુ હવે મને એ નથી સમજાતું કે મારા રજવાડાના કયા ગામમાં જઈ અને આ દુષ્ટ માણસ સંતાણો હશે, એને હવે કેવી રીતે શોધી લાવીશું અને તે હવે આપણને ક્યાં મળશે? ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા નહીં કરો, એના માટે હું બંદોબસ્ત કરી નાખું છું. એ તમારા રજવાડામાંથી બહાર તો નહીં જ નીકળી શકે, અને જો ભૂલથી પણ નીકળવાની કોશિશ કરશે ને તો અગ્નિની જ્વાળા ઉત્પન્ન થશે અને એમાં તે બળીને ભસ્મ થઈ જશે, માટે એ બહાર નહીં જઈ શકે. માટે ચાલો હવે આપણે એક નવી રણનીતિ બનાવીએ કે જેનાથી એ માણસ પકડાઈ જાય. આમ કહીને તેઓ હવે રાજ દરબારમાં જાય છે અને પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.